પોલીસ સ્ટેશનના જુજારપુર ખાતે જે બનાવ બનેલ છે તેની એફઆઈઆર ચોરવ પોલીસ સ્ટેશન ખાતે બીએનએસ ના કાયદા મુજબ તેમજ પોક્સો એક્ટ મુજબ નોંધવામાં આવેલ છે એફઆઈઆરની વિગતો જોઈએ તો જુજારપુર ગામની એક સગીર વયની દીકરી છે તેમને તેમના કુટુંબી જીજાજીએ પોતાના ઘરે બોલાવી અને લલચાવી કોસલાવી અને બળજબરીપૂર્વક તેમની સાથે એકાદ વર્ષ પહેલાં શારીરિક સંબંધ બાંધેલો હતો ત્યારબાદ ચાલુ બે હજાર પચીસના જાન્યુઆરી માસમાં પણ આ જે આરોપી છે તેણે આ દીકરીને ના ઘરે જઈ પોતાના સગામાં જોઈ તેથી તેના ઘરે જઈ અને તેમની સાથે એકલતાનો લાભ લઈ બળજબરીપૂર્વક શારીરિક સંબંધ બાંધેલો હતો ત્યારબાદ આ દીકરીને ગર્ભ રહી જતા તેમના પરિવારને આ બાબતે ખ્યાલ આવતા દીકરીને હિંમત આપેલ અને આ જે કૃત્ય છે કોણે કરેલું છે તે બાબતે તેમણે હિંમત આપી પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ કરવા સમજણ કરતા આ દીકરીએ આ બાબતે માળિયા સોરી ચોરવડ પોલીસ સ્ટેશન ખાતે વિગતવાર ફરિયાદ નોંધાવેલ છે હાલ આ ગુનાની તપાસ પીઆઈ શ્રી મંદ્રા કરી રહેલ છે વધુ વિગતો આપને મળશે કામના જણાવવામાં આવશે